બે દાડા ઉપર થઈ જશે ને વિરાજી હમણે ભોડા ખૂટતા હશે. વિરાજી શું કરો છો?
લે આ રાતુજી સારું કર્યું તમે આયા. આટલો આળો નાસી આલો પેલી બાજુ.
હું ત્યાં તમારે કોમે આવ્યો તો હું પૈસા આલવા આવ્યો છું. લ્યો
એટલે પણ આટલો આળો નાસી આલો અમે શું વળી કેટલી વાર થાય?
તમે રહ્યા હવે નોખો કરો પણ
એટલે નાસી આલો વળી મારી ગરજ પડશે કોક દાડો પા કોમ નહીં નીકળે તમે વળી ગયા તા હશો.
એ તો કોમ તો નીકળી ગયું મારું. હવે શું કોમ મારે બીજું કોઈ કરાવું જ નહીં તમારી જોડે.
અને પૈસાનો વાયદો તો આપણે કાલનો હતો, ચમ લેટ છે તમે?
પૈસાનો વાયદો તો પણ એટીએમ માં પૈસા નતા તેમાં લેટ થઈ ગયો છું.
એટલે આ સો હજાર ચમ છે?
તારો કેટલા આલુ રા?
એટલે આ મૂર્ખા તને વ્યાજ નહોતું કીધું મેં આ એક દાડો?
વ્યાજ એક હજાર રૂપિયા વ્યાજ આલ્યો છે.
એટલે પણ તને કીધું તો મેં કે એક દાડો તું ખસી જાય તો મારે અહીંયા હાંસી રહેવું પડશે.
પણ વિરાજી હાસી છે ને મોરું.
એટલે તોય તું મને આમ બોલે છે.
પણ હવે મારે પણ એમ છે નાટીની ભરજો વાત કરો, તમારા પૈસા મેં આલ્યા હતા તમને.
આ ભર્યું ને હમણાં એક. એટલે છોકરા ભીખ માગવા ફરતા હેડો તારે
તે ભીખ માજી છે પૈસા ઉછી ના લઈ જાઓ, એમાં ભીખ કેવા વાત કરો?
ટેમે હાલવાની અકાઈ ના હોય તો આ ટેમે આલ્યા છે ના થાવો જોઈએ એક દાડો આખા પાછો ના થાવો જોઈએ.
આલ્યા ખરી કે વાત કરો? એક પણ એક દાડો ધાકા વાતો થાય એમાં શું?
ચલો થાય
એક દાડો એક દાડો તો થઈ જાય વિરાજી, એવું થોડું આટું હોય.
તો લેવા આવવાનું જ નહીં પેલું ઉપર હતું પાછું.
લેવા મારે જરૂર હતી તેમાં આવ્યો હતો ને તમે પૈસા આલો છો બધાને તેમાં લેવા આવ્યો હતો.
તો આલો શું કે ભીખ નહીં આવતો નીકળે હેડો થી.
વિરાજી આ આળો અને હું તમારા બાનો નોકર નહીં કોઈ, હું આળો હાવરી નોખું.
એટલે આ રાતુજી તમે મારા બાના નોકર નહીં પણ તમારી પેઢી દર પેઢી મારા બાની નોકર હતી, મારી નોકર છે ને નોકર રહે જ.
એ તો શોખ રહેતી, જરૂર હોય તો ગમે એ પૈસા માગવા આવે વિરાજી, પણ આ ઘણો અભિમાન ના હારો. કોક દાડો નીકળી જાય ને એ દાડે તમને ખબર પડશે અભિમાન. જોજો વાર તમે.
એટલે આ નેકળ નાખ હમણાં લાકડી લાવું હમણે.
ઓવે હારું હેડો, હું નીકળું છું અમે.
ખુજે
આ જો શું છે?
પેલા વિરાજી સમજાતો રા પાછા.
ચમ શું શું?
હું હવે અહીંયા જતો કે આજે રાધુજી ઉસીના પૈસા લેવા ગયા.
હા, હમ
આજે રાધુજી કોમ કરી જાય ને તો પૈસા ના આલ્યા.
પૈસા તો આલવા પડે કે કોમ કરી દે તો
તારી પૈસા ના આલ્યા. મેં એમ કીધું કે પૈસા આલો. આજે ભાઈ મન ચડ પર થવા મળ્યા.
તમે શું કામ કે
અને હું અહીંયા ખાલી એમ કીધું કે પૈસા આલો તમે.
તમે પૈસા નું કીધું એટલે હારો તો હું સમજાયો.
હ તમે હાલ હેડો.
હા તો મારા ભુરાજીનો ફોન આવ્યો છે કે જવું પડે એવું છે.
હ તો તમે આવતું કઈ પાછા.
હારું હું ફોન નો કાયો ને કાલે ભેગા થાય મૂકે આવ્યો.
સારું હો.
હો
લે શિવાજી, લે આ કોઈ રીત છે? તમે પાંચ પાંચ દાડા નો કે દસ દસ દાડા કરો પૈસા આલો.
વિરાજી, મારા દવાખાને પૈસા વાપરાઈ ગયા છે,
અચ્છા દવાખાને વાપરી જાય તો હું શું કરું?
પણ દવાખાને હવે તમે પાંચ હજાર આલ્યા એ નતા ચાલ્યા ને વધારે છે આમથી મારે તો.
જુઓ શિવાજી, મેં તમારી દાડે કીધું હતું પાંચ દાડા ઉપર એક દાડો થાય ને તો હું વ્યાજ ડબલ લેવું.
વિરાજી, વ્યાજ હું તમને ડબલ આલ્યો, પણ હું હવે મહિના ચેડ તમને પૈસા આલ્યો.
મહિના ચેડ નહીં, મારે પૈસા આજ જ જોઈ મૂડી અને વ્યાજ બે નું, અને મારે વધારે વ્યાજ નહીં જોતું.
વિરાજી, હું તમને વ્યાજ આલ્યું વધારે પણ એવું હશે તો, કેમ કે મારા દવાખાને હું હાલે હેજો છું.
એટલે આ તમે દવાખાને જો ગમે અહીંયા તો મારે કોઈ લેવા જવાનું. આ બાઈક તમારું જ છે કે
વિરાજી, મારે બાઈક જોવે છે, દવાખાને તરત જ જવું છે એટલે કોઈ.
તમે તાર પૈસા આલી જાજો બાઈક લઈ જાજો.
પણ વિરાજી ઉભા કે વાત તો સાંભળો.
એટલે આ તમારો છોકરો સો મરી જતો મારે શું લેવા દેવા?
એટલે વિરાજી, દવાખાને છે, દવાખાને તરત હેડ્યો છું બાઈક લઈને.
ના કીધું કે તમારો છોકરો સો મરી જાતો, મારે કોઈ લેવા દેવા નહીં. તમે તાર પૈસા આલી જાતો ને બાઈક લઈ જાતો.
હરખુજી, મેં તમે ના નતું પાડ્યું કે તમે આ જીરું ના વાવો?
પણ એટલે જીરું છે ને એનો ભાવ વધારે હોય છે એટલે વાયુ કરું.
પણ ભાવ વધારે હોય છે. જુઓ તમે માર ખોટ રડું આવ્યો હોત તો રડું આકડીએ નાકડીએ થઈ રહ્યા હોત ને હાલ આ વાદળ કર્યા છે એટલે હાલ જીરું તો તમારે પડતું શું છે?
હા, એ વાત તો હાચી છે. વાદળા હાયા હટે શું
વાદળે ચમ વાદળે કેટલું નુકસાન કરે તમને ખબર નહીં?
ઈ તો વાદળા મોલો લાવે એ વાત હાચી છે, પણ હવે દેખાતા વપરાઈ ગયું ને હવે શું કહો.
અને આ જ્વાળામુખી ફાટ્યું છે એનો કેટલો ધુમાડો છે કે આખો દાડી તડકો નહીં નીકળતો, વાદળ વાદળ રહી.
અલ્યા એ તો ઇથોપિયામાં ફાટ્યું છે, એમાં આપણે શું બાર ગોમ થઈ, બાર ગોમ ને બાર દેશ.
બાર ગામ બાર દેશ ફાટ્યું પણ નહીં આવતું કે સમાચારમાં કે તમારા ભારતમાં આ બાટ જોઈએ ધુમાડો.
અલ્યા એના હાટે કોઈ ના થાય તો અત્યારે ફાયું બધું ઉડાડે અને એ તો જીરું એ પાક છે ને થાય સારું, આપણા જોગું થઈ જાય મુલકે
હવે તો હવે વાયુ થાય જ કે.
તારે. પણ એ વાત તો સાચી કે આ ઊણ રૈડાની સીઝન સારી હતી. તમારે રૈડા આકડિયા ને આકડિયા છે.
હા, હાલવા જતો કોમ કરવાની વાતો કરે છે.
એટલે રાધુજી કેમ બોલતા બોલતા હેડા છો?
શું છે?
અરખુજી, પેલા વિરાજી રહ્યા ને, મારે બાઈક બગડ્યું તો હું પૈસા લેવા ગયો હતો.
હા હા
આજ મન ખેતરમાં તમે પૈસા કે હું તમને આલું પણ મારું કામ કરવું પડે તો મને મેં ખાતર પૂછ્યું અને પાછું તમે ચારા પાણી કરી આલ્યું ને તો મને પૈસા આલ્યા તો હજાર રૂપિયા વ્યાજ લીધું ઉડતું.
હમ તમને અહીંયાની ખબર તો છે, વિરાજી હાવ ના શરમાશે અને મજબૂરીનો ફાયદો ઉઠાવે છે. અહીંયા કે તમારા પૈસા લેવા જવરો મને ફોન કરવો હતો.
પણ અરખુજી તમે દાડા ઘેર નતા અને હું હાલવા ગયો હતો ને તો એ હજાર રૂપિયા વધારે હાલતો તો એના ના પાડતા હતા અને ઉલટા અમે પાંચસો રૂપિયા કે હજી લાવો ને કે હજી આ મારું બધું કામ કરો કે બધો આળમ બાળો સાફ કરીને કે પછી તમને જવા જયું.
હા હા
આજ હું તો બોલ્યો
એટલે કે આવી રીતે કોમ મત કરાવો કોકને, કોક બાપનું મજબૂરી પૈસા લેવા આવ્યો હોય ને તો એને જરૂરિયાત પૂરી કરો તારે કે. અને વ્યાજ દસ ટકા લે છે એમને તમે ક્યાં આલો છો?
અને રાધુજી તમારે એમ પાસે પૈસા લેવા જરૂર જ ના, હીરા ને કોકનો ફાયદો જ ઉઠાવે છે. અને તમારે કેવું તો હરખુજી, તો હરખુજી તમે પૈસા લઈ આલો.
તમે કીધું જ મેં,
પણ હરખુજી બહાર જેલા હતા મેં ના કીધું, પણ આવો આ વસ્તીને એમ કે આટલું બધું વ્યાજ ના કરે હરખુજી, તમે એમ કીધું મને.
એ વાત તો સાચી છે.
એ તો તમારે મન કીધું તો મોયા લવરાવો ચોકથી.
તો તમારે પુરાજી કેવું હતું
પણ તમે વિરાજીને સમજાવજો કે કોક દાડો આ વ્યાજ છે ને એને મૂકવું પડી જાય એમ કુમું છું.
એવું છે?
ઓવે
સારું, હું અહીંયા સમજાયો. હવે આજ પછી અહીંયા પૈસા લેવા મત જાજો. તમે પૈસા લાયા તારે તમારા પૈસા ડબલ આલવા પડ્યા છે.
એ તો વાત સાચી છે, પણ હરખુજી હું બીજા કન પૈસા લઈ જાવ પણ વિરાજી કન કદી ને જોઈ કે અરે કોમ કરાઈને પૈસા આલે.
તારે કામ કરાવે છે અને વ્યાજે લે છે.
ઓવે પાછું
આખા ગોમની મો તારે ઉતરે ને આવી અને તારો બાપ વ્યાજ ખાય અને કોમે કરાવે. તારો બાપ વ્યાજે ખાય અને કોમે કરાવે.
એટલે કાકા હું કહું છું પણ મારું ગતું વાપરતા જ નહીં.
તારે હા
હમણે શિવાકો આયા હતા કે શિવાકાને સોણ ભરાયો ચુટ્ટું કોમ કરાય.
અહીંયા તારે સુધારવા
હા ચુતારા છે.
હું કેમ કરી
હા
સાથ હાલશો તમે?
હું આલ્યો ચમ વળી એમાં શું?
તમે સાથ હાલશો બધા?
હવ આપણે તૈયાર જ છે.
તો અહીંયા સુધારવા મારે કને એક આઈડિયા છે.
લાવો તારા આઈડિયા શું તમે વળી આઈડિયા લાવતા સૌથી સારું શું ઈ સુધરતા હોય તો વળી.
એમ સુધરી જાહે ઈ શું અહીંયાનો સોયલો સુધરી જાહે,
હોવે બસ તારે તો બસ તાર લે લાવો તમે તારા આઈડિયા અહીંયા સુધારવા જ છે.
પણ મેં ના આધાર અહીંયાનો છોકરો છે, આ છોકરો સાથ હાલશે તો
કશું હતો નહીં તો સાથ હાલી છોકરા બસ તો
ઓવે હું સાસાનો તૈયાર છું.
હું કહું હું કહું એ દાડ આવી જાય.
હવ
સારું હેડા,
ફરી ના તો
સારું.
સારું તું જાય, સારું એ તો હું સંભાળી જઈશ. હું કહું એટલે તમે આવી જાજો.
હારું હારું તાર એ હારું.
હો જડો.
આવડ કેનો નવો નંબર આવ્યો? હેલો, હે ચોય પાંચ લાખ રૂપિયા ચોયથી લાવું હું? ના ના, કોઈ કરજો મત, હું તરત આવું. હું લાવું પૈસા હવે. બસ ક્યાંથી નીકળી જો, હું તરત આવું હવે. હા એ હા, તારી ઘર તો બંધ છે. રઘુ, રઘુ, હે ભગવાન, મારો છોકરો છે હજી ઘેર નથી આવ્યો. પૈસા તો હું મેલીને આવ્યો. રાતુજી પાસે જવાડ્યા છે મને.
વિરાજી પણ વાત તો શું હતી મને કહેતા જ જો તમે.
રાતુજી, મારા છોકરાને કોઈ કિડનેપ કર્યો પર છે ને પાંચ લાખ રૂપિયા માંગ્યા હતા. પૈસા તો મેં આલ્યા છે, તો મારા છોકરાને અહીંયા છોડ્યો નહીં.
આજ ના જોડે ના છોડે એ સારું કર્યું.
એટલે પણ મારે આજ તમારી જરૂર છે, હું તમારા પાસે મદદ માંગવા આવ્યો છું. આપણે આને ગોતવાનો છે. તમે બેસો હાલ ભાઈ.
ઈ દાડે મારે પૈસા જોતા તાર તો તમે મને બધું કોમ કરાવતા હતા.
એ રાતુજી, મારી ભૂલ થઈ ગઈ, એ તો મારું જાણે પૈસાની વાત હતી, પણ તમે હાલ મારી મદદ કરો.
મેં નતું કીધું કીધું ભગવાન તમારા હારે આવું કોક દાડો કરશે.
તમે હાલ હરખુજીને ફોન કરજો.
હાડો હું ફોન કરું.
હવે હું ફોન કરીને તો આવશે નહીં જાય તો. શું હશે મારો છોકરો હવે?
હરખુજી તમે ફટોફટ હાલ ને હાલ વિરાજી ઘેર આવો. ઓવે ગેડુજીને અને શિવાજીને ને ભુરાજીને લેતા આવજો. ઓવે હાર વડો હો.
કીધું
ઓવે મેં કીધું બેહો તમે હવે ઊંચા આકડા મત તો બેહો.
રાતુજી શું બેહું ચો હશે મારો છોકરો શીખે?
કોઈને શું કોમ પડ્યું? તરત તરત બોલાયા છે, ખબર હવે
શું કોમ હતું? લે કોમે નહીં કરવા દેતા.
હરખુજી સારું કર્યું તમે આયા. મારા છોકરાને કોઈ કિડનેપ કરી નાખ્યો છે.
એ એટલે તારી કાઠું કર્યું છે તો.
હમ પાંચ લાખ રૂપિયા માંગ્યા, પૈસા તો મેં આલ્યા, તો હજી મારો છોકરો ઘેર નહીં આવ્યો.
હા, તમારે અમને જોણ કરવી પડે કે ડાયરેક્ટ એમને પૈસા આલવા તવરાય?
પણ આ રાત મેં વળી કીધું, હું કીધું માણસે અંગત સારું વર્તન નહીં કરતો, કીધું હું કહે તો માણસો આવશે કે નહીં આવે, એટલે જ મેં રાતુજી ભાઈને તમને ફોન કરાવડાયો.
એ તો વાત સાચી છે, પણ તમે કોકને મજબૂરીનો ફાયદો ઉઠાવતા હતા, આજ તમારી સામે કોકે મજબૂરીનો ફાયદો ઉઠાયો. તમારા પૈસાનો અભિમાન હતો, તમારા પૈસા જ્યાં તમારો છોકરો ના આવ્યો પાછો.
સાચી વાત છે હરખુજી, પણ હું તમને હાથ જોડું, ખાલી આજનો દાડી મારી મદદ કરો.
પણ હવે તમે હાથ જોડો કે પગ જોડો, અમારથી શું મદદ થાય કોડો?
આપણે તો હરખુજી આબાર નહીં, છોકરાની કિડની બીડની બધી કાઢી નાખશી હવે.
વાત સાચી થઈ. તો હવે શું કરે આપણને શી ખબર?
તમારો છોકરો જો, તમારો છોકરો જો હવે
હરખુજી કોઈની મદદ ના કરે, અરે એવા થતા નહીં. આપણે પૈસા લેવા આવે તો આપણે કોમ કરાવે છે, આપણે અહીંયા કોમ કરીને જાવ પછી ગોતાવો છે એના છોકરાને, એટલે ગોતાવો નહીં.
એટલે એટલી ઘરે તો અહીંયા છોકરા કોક આના કરે પરો કિડની પર.
એ તો કરે કે ના કરે? મારા છોકરો દવાખાને પડ્યો તો મેં કોઈ કોમ કર્યું તાર મને પૈસા આલ્યા હતા.
શિવાજી, એટલી ઘડા તો મારો છોકરો મરી જાય રો.
તો મારા છોકરો દવાખાને લઈ જવાનો તો તમે આલ્યા પૈસા મને?
એ મારી ભૂલ થઈ ગઈ, હું માફી માંગુ છું એની, પણ હાલ હેડો તમે મારા હારે.
જો વિરાજી, તમારો કરેલો તમારા પગમ પડ્યું, તમારું કરેલું તમારા પગમ આવ્યું.
વાત સાચી છે હરખુજી, પણ શું કરો હવે?
તમે બીજા હારે કરતા એવું તમારા હારે શું ના શું? હવે કોઈ આબા તૈયાર નહીં તો હું એકલો શું કરું અહીં?
ના, તમારે બધાને આવવું પડશે.
તમે તમે હોય કંથી વ્યાજમાં વ્યાજ લીધું, વ્યાજમાં પૈસા આલીને છતાં અહીંયા કન કોમ કરાયું, એવી રીતે ચાલે?
આપણે જ નહીં આવે.
ના ચાલે, મારી ભૂલ થઈ ગઈ. બસ હું કોઈ દાડો હવે કોઈ પાસે વ્યાજ બનશે ને તો કોઈની મદદ કર્યું, પણ કોઈ પાસે વ્યાજ પૈસો નહીં લ્યો.
કજી નહીં કરો.
ના, કોઈ દાડો નહીં કરું.
હારો, તમારા છોકરાને કોઈ નહીં થાય.
હરખુજી
પણ સેચો એ
એ તો ફોન કરો એ છોકરો.
તમારો છોકરો આવી રહ્યો. ગેડુજી રઘુને હવે મેલો પરો. ઓવે
અમે તમારા જેવા નહીં.
એમ ગેડુજી પાસે છે એટલે.
એ તમારે કોઈ જોણવું નહીં, તમારો છોકરો ઘેર આવે બસ.
પણ હરખુજી, છોકરો ઘેર આવે એટલે કે તમે કહેવા શું માંગો છો? તો કહો મને.
એ તમારે નહીં જોણું, મેં ના કીધું.
તો કાકા તમારા પૈસા બટકા ભરો.
એ આવ્યો તમારો છોકરો.
એટલે હરખુજી છે શું, મને કોઈ ખબર જ નહીં પડતી. આ પૈસાની થેલી તમારી પાસે છે, છોકરો તમારી પાસે છે.
આ કિડનેપ, તમારા પૈસાનો અભિમાન છે, તમારો અભિમાન ઉતરી ગયું.
તમારો છોકરો તમારો છોકરો કિડનેપ નતો જો, તમારા છોકરાનો જ પ્લાન હતો આ રહ્યો, તમારો અભિમાન ઉતારવા બદલે.
પણ હરખુજી વાત સાચી છે, મને અભિમાન ખૂબ આવી ગયું હતું ને. મેં આવો શિવાજી હંગાત ને રાતુજી હંગાત ખૂબ ખરાબ વર્તન કર્યું હતું.
એવું વર્તન કરાય ખરું?
અને પૈસા હવે મારે જોતા નહીં, તમે તનમાતા માલ દોરા લ્યો.
રાખો કે પૈસા ચમ
ના, આ વ્યાજનો પૈસો મારે જોતો જ નહીં.
તારે એવી રીતે કરાય ખરું?
ના કરાવરાય.
તારે આ તો અમે તમને સબક શીખવા માટે કર્યું હતું. કદાચ રિયલમાં આવું થાય તો કોઈ હારે આવે ખરું તમારા હારે?
ના, હવે સાચી વાત છે હરખુજી,
આ એકે ના આવે ને તમે એકલા શું કરો?
વાત સાચી છે. અને શિવાજી, તમારું બાઈક એ પડ્યું છે, તમે લઈ જરો અને મારા પૈસા નહીં જોતા આવે.
તારે
અને તમારા છોકરાને દવા બદલે તો વધારે પૈસાની જરૂર પડે ને તોય તમે મને કહેજો, હું આલ્યો.
હા હારોડો, આ પૈસા હું ધર્મા તમારી જાય.
સારું, બે હું ચા બનાવું.
લેડો ના, હવે ચા નહીં પીવો, તમારો છોકરો આવી ગયો હવે.
ના ચા પીવા નહીં રહ્યું, મોડું થાય છે. લડો.
આ મારો બનાસકોઠો આ.